ભાવનગરના ફુલસર ગામે પરસોત્તમ રૂપાલાનો વિરોધ, બહેનોએ ભેગા મળી પુતળાનું કર્યું દહન. ભાજપ નેતા પરસોત્તમ રૂપાલાનો વિવાદ શાંત પડવાનું નામ નથી લઈ રહ્યો, ત્યારે હવે ભાવનગરના ફુલસર ગામે ક્ષત્રિય મહિલાઓ દ્વારા બેનરો સાથે રેલી યોજી રૂપાલાના પુતળાનું દહન કરી વિરોધ કરવામાં આવ્યો છે. આગામી સમયમાં રાજકોટ ખાતે મળનાર સંમેલનના બેનરો સાથે રેલી કાઢવામાં આવી છે. ફુલસર ગામની ઉપવન સોસાયટી ખાતે ક્ષત્રિય મહિલાઓએ ભેગા મળી પરસોત્તમ રૂપાલા વિરુદ્ધ નારા લગાવ્યા હતા અને જો ટિકિટ રદ નહીં થાય તો સારા પરિણામો નહીં આવે તેવી ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. અહેવાલ ફિરોઝ મલેક, ભાવનગર.
ઓકે, તમારું નામ?
મારું નામ કિરણબા પી ગોહિલ. આજે જે વિરોધ કરવામાં આવ્યો છે, સુખ શાંતિ સોસાયટી તથા ઉપવન દર્શન સોસાયટી, અમે બંને સોસાયટીના મહિલા ભેગા મળી અને આ વિરોધ કર્યો છે. આજે છેલ્લા 15-16 દિવસથી આ એક ધાયરો વિરોધ ચાલે છે, પણ રૂપાલો જરીકે હલતો નથી. તો આ એના મનમાં શું સમજે છે કંઈ ખબર નથી પડતી. આખો ક્ષત્રિય સમાજ એટલે કે આખું હિન્દુસ્તાન અત્યારે એક થઈ ગયો છે, એના નામના આવા કડવા નારા લગાડે છે, તોય પણ છતાં એ હલતો નથી. તો એ એના મનમાં શું સમજે છે એ જ અમને ખબર પડતી નથી. પણ હવે એ મને એમ લાગે છે ટૂંક સમયનો જ મહેમાન છે. અને હવે અમારા ક્ષત્રિય સમાજના જે ભાઈઓ છે, જે રોષે ભરાણા છે, જે અમારું લોહી છે એ અત્યારે ગરમ થઈ ગયું છે, બરાબર. અત્યારે એને શું થશે હવે એ ખબર નથી આગળ હજુ. પણ હવે મને એમ લાગે છે રૂપાલાની ટિકિટ રદ નહીં કરે ને તો રૂપાલાનું શું થશે ને એ તો આ મહાદેવ ઉપનેશ્વર જ જાણે. જય માતાજી.